તિરંગા યાત્રાને લઈને સુરતના લોકોમાં જોરદાર ઉત્સાહ. સાંજે છ વાગે વાય જંકશનથી લાલભાઈ સ્ટેડિયમ સુધી તિરંગા યાત્રા. તિરંગા યાત્રાનો રૂટ તિરંગાના રંગમાં રંગાયો. કાર્નિવલ સ્વરૂપે તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાશે. અલગ અલગ રાજ્યની સાંસ્કૃતિક ઝાંખી જોવા મળશે. શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ પણ તિરંગા યાત્રામાં જોડાશે. યાત્રામાં સીઆઈએસએફના જવાનો પણ સામેલ થશે.
પોલીસ કમિશનર આપણી સાથે મોજૂદ છે. સાહેબ, કયા પ્રકારનું ભવ્ય આયોજન?
દસ તારીખના રોજ ભવ્ય જો તિરંગા યાત્રાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવેલા છે. સાંજે છ વાગે યાત્રા સ્ટાર્ટ થશે અને બે કિલોમીટર રૂટ છે. વાય જંકશનથી સ્ટાર્ટ થઈને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ તક આવશે. આ પૂરા ભવ્યતા જળવાઈ રહે ઓર અતિભવ્ય બને એના માટે આઠ જેટલા પોલીસના પ્લાટૂન છે યાત્રા જો માર્ચ પાસ્ટમાં જોડાશે. પેરામિલિટરીમાં સીઆઈએસએફ અને સીઆરપીએફના પ્લાટૂન રહેશે, માઉન્ટેડ પોલીસ રહેશે, ઈ બાઇક પ્લાટૂન રહેશે પોલીસના, જો એ સો જેટલા બાઇક ઉપર જો પોલીસના પૂરી ટીમો રહેશે જો એ. અને ટોટલ પાંચ બેન્ડ પોલીસના, દસ બેન્ડ પબ્લિકના અને સાત બેન્ડ જો સ્કૂલ કોલેજ, આ બધા મળીને બાવીસ જેટલા બેન્ડ આમાં યાત્રામાં રહેશે જો એ. અને આ સમગ્ર યાત્રાના ભવ્યતાના ધ્યાનમાં રાખીને હજારો લાખો લોકો જો જોડાશે એના ધ્યાનમાં રાખીને જો ટ્રાફિકના અમુક જગ્યામાં ડાયવર્ઝન કરવાના છીએ. પાર્કિંગના અલગ સે અલાયદી વ્યવસ્થાઓ લોકો માટે છે, જો અલગ અલગ વિસ્તાર છે, અલગ અલગ યુનિટ તરફ સે આવશે, જૈસે ઇન્ડસ્ટ્રીઝ થઈ ગયા, અલગ પ્રોફેશનલ થઈ ગયા, ડૉક્ટર, સીએસ વગેરે થઈ ગયા, આ બધા માટે અલગ સે અલાયદા પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ જો અમે પબ્લિકને જાણ કરતા રહીશું અને સમગ્ર યાત્રા તિરંગા યાત્રા ખૂબ અતિભવ્ય બને એના માટે તમામ તૈયારીઓ વહીવટી તંત્રે કરી છે.
સાહેબ, લોકો મોટી સંખ્યામાં જોડાવાના છે. પોલીસ કમિશનર તરીકે આપની શું અપીલ, વધુમાં વધુ લોકો આવે?
આ તિરંગા યાત્રા, તિરંગા એટલે આપણા બધા માટે ગૌરવશાળી એક અમારા જો તિરંગા હોય છે, જે જેના આન બાન શાન માટે આ યાત્રા છે. જોઈએ તો બધાને અમે અપીલ કરીએ છીએ કે આ બધા લોકો જો આ યાત્રામાં જોડાઓ અને જેના લીધે અમારી આ આઝાદી મળી છે એના બી અમે યાદ કરીએ જોઈએ, એને સાચી શ્રદ્ધાંજલિ પણ આપીએ જોઈએ કે એના માનમાં આજે આપણા સુરત કેવી રીતે જો અતિ ભવ્ય યાત્રાનું આયોજન કરી રહ્યા છે.
તો તિરંગા યાત્રાને લઈને કેવી તૈયારીઓ કરવામાં આવી છે, જાણીએ અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી.
સુરત શહેરમાં આજે તિરંગા યાત્રા નીકળશે ત્યારે તસવીરો તમે જોઈ શકો છો, દુલ્હનની જેમ શણગારવામાં આવી છે સુરત શહેરના સર્કલોને. તસવીરો જોઈ શકાય છે જે પ્રમાણે અત્યારે હાલ અલગ અલગ વિસ્તારોમાં જે પ્રમાણે અત્યારે રંગબેરંગી કલરફુલ માહોલ જામ્યો છે, ત્યારે આજે સાંજે છ કલાકે આ તિરંગા યાત્રા નીકળશે અને તિરંગા યાત્રાને લઈને સુરતવાસીઓ છે ઉત્સાહિત છે. આ તસવીરો તમે જોઈ શકો છો, સુરતના વાય જંકશનનો નજારો છે અને વાય જંકશન ઉપર તિરંગાની અત્યારે હાલ પ્રતિકૃતિ છે મૂકવામાં આવી છે. અલગ અલગ પ્રતિકૃતિઓ સાથે જે રીતે અત્યારે હાલ સુરત શહેર છે શણગારવામાં આવ્યું છે, ત્યારે સુરતના વાય જંકશનથી લઈને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે આ પ્રમાણે જે રીતે જલસો છે રંગબેરંગી કાર્યક્રમો છે એ કરવામાં આવશે. આ જોઈ શકાય છે લાઇટિંગ છે અને એની સાથોસાથ સુશોભન પણ કરવામાં આવ્યું છે. બીજી તરફ ડાબી બાજુ તમે જોઈ શકો છો જે કાર્યક્રમને લઈને અત્યારે હાલ સ્ટેજ બનાવવામાં આવ્યો છે. આ સ્ટેજ પરથી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવશે ત્યારે સુરતવાસીઓ લાખોની સંખ્યામાં ઉમટી પડશે એ પ્રમાણેની અત્યારે હાલ આયોજન છે કરવામાં આવ્યું છે. આ તસવીર જોઈ શકો છો, તિરંગાના રંગથી અત્યારે હાલ સુરત શહેર છે એ રંગાઈ ચૂક્યું છે અને જે રીતે અત્યારે હાલ સુરત મહાનગરપાલિકા પોલીસ કમિશનર સહિત તંત્ર છે અત્યારે હાલ આ કામે લાગ્યું છે, ત્યારે ઠેર ઠેર આ પ્રમાણે તિરંગા યાત્રાને લઈને અત્યારે હાલ જે રીતની તૈયારીઓ કરવામાં આવી છે. સાંજે છ ના ટકોરે જે પ્રમાણે સી આર પાટીલ સહિત હર્ષ સંઘવી તેઓ આ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવશે ત્યારે આ જ માર્ગ પરથી જે રીતે તિરંગા યાત્રા છે જનાર છે ત્યારે તેને લઈને તૈયારીઓ પણ અત્યારે હાલ આટોપી લેવામાં આવી છે અને સુરતવાસીઓ છે એ રાહ જોઈ રહ્યા છે. જે પ્રમાણે જે અલગ અલગ છે જે સ્ટેન્ડ છે એ પણ બનાવવામાં આવ્યો છે, ત્યારે સુરત શહેરની અંદર લાખોની સંખ્યામાં લોકો છે એ ઉમટી પડશે અને જે રીતનો કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો છે ત્યારે આ પ્રમાણે સુરત શહેરની અંદર રંગારંગ કાર્યક્રમો થશે. અલગ અલગ બાર જેટલા સ્ટેજ બનાવવામાં આવે છે, ડીજે રાખવામાં આવ્યો છે, પોલીસના બેન્ડ રાખવામાં આવે છે અને તિરંગા યાત્રા ભવ્યાતિ ભવ્ય થાય તેનું આયોજન કરાયું છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.